વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
દીકરા, જોજે, મેં ખાવાનું મૂક્યું છે તે તું ખાઈ લેજે.
હા માં, હું ખાઈ લઈશ.
જો દીકરા, તડકામાં રમીશ નહીં અને હા, તોફાન કરતો નહીં.
અરે પ્રશાંત, કેમ છે? આટલો મોટો થયો તો પણ મા સાથે આવ્યો.
હા, હું મા સાથે જ આવું છું.
એ પ્રશાંત, દરીમાં આખી કાણી છે. અરે નહીં માની કાણીમાં.
નહીં મારી કાળી માં, નહીં માનો કાળો મામો. નહીં મારી કાળી માં, નહીં માનો કાળો મામો. માં, કાલથી તું મને શાળાએ મૂકવા આવીશ નહીં.
કેમ દીકરા, શું થયું?
મેં કહ્યું ને, કાલથી હું એકલો જઈશ.
હા દીકરા, તું કહે તેમ.
ત્યારબાદ પ્રશાંતની માં તેને ગરીબીમાં ખૂબ જ મહેનત કરીને ભણાવે છે અને આખરે પ્રશાંત ગામથી દૂર શહેરમાં એક ખૂબ જ મોટી કંપનીમાં એક્ઝિક્યુટિવ છે.
Hello.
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 Hello Prashant, મારો અવાજ તને સંભળાય છે?
Hello.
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 Hello. અરે યાર.
Hello.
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 તારી માં ખૂબ સિરિયસ છે.
હલો, કઈ સંભળાતું નથી મને.
હલો, સાંભળ્યું?
હલ હલો.
સંભળાય છે તને મારો અવાજ? તારી માં ખૂબ સિરિયસ છે.
હલો. ઓ શિટ, ઘરેથી ફોન આવે છે. બટ it's okay, હું ફોન ઓફ કરું છું. We can carry on.
આ નંબર હમણાં પહોંચથી બહાર છે. કૃપા કરી થોડા સમય બાદ ફરીથી પ્રયાસ કરશો.
માં, માં.
અરે પ્રશાંત, તું હવે આવે છે? મેં તને કેટલા ફોન કર્યા પણ તારો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો.
અરે પણ થયું શું?
શું થયું? તારી માં હવે આ દુનિયામાં નથી, દુનિયામાં નથી. આલે, તારી માં તારા માટે પત્ર છોડી ગઈ, છોડી ગઈ, છોડી ગઈ.
દીકરા પ્રશાંત, સારો તો હશે જ ને? શહેરમાં તને ફાવી તો ગયું હશે? ત્યાંની બહારની હોટલોમાં બહુ ખાતો નહીં બેટા, તબિયત બગડી જશે. મારી તબિયત હવે બહુ સારી રહેતી નથી. જો તને નોકરીમાંથી રજા મળે તો તું એકવાર આવીને મને મળી જા. દીકરા, ઘણા સમયથી મેં તને જોયો નથી. દીકરા, તને એક વાતનું ખૂબ દુઃખ છે ને કે તારી માં એક આંખે કાણી છે? પણ દીકરા, જ્યારે તું નાનો હતો ત્યારે તારી એક આંખ જતી રહી હતી. તેથી મેં ડૉક્ટરને અને તારા પિતાજીને મનાવીને મારી એક આંખ તને આપી હતી. દીકરા, મારે તો એક આંખે પણ ચાલશે, કારણ કે દીકરા, મારી બીજી આંખ તો તું જ છે. બોલને દીકરા, મારી બીજી આંખ તો તું જ છે ને? મારી બીજી આંખ તો તું જ છે ને? મારી બીજી આંખ તો તું જ છે ને?
હે માં, મને માફ કરી દે. હું તારી મમતાને સમજી ના શક્યો. મારાથી મોટો અભાગી આ દુનિયામાં કોણ હોઈ શકે?
तुझको प्यारे, रावण हो या राम।